મિત્રો, મોટા વિવાદ સામે આવ્યા છે. સંજયભાઈ વસાવા જે ચૈતરભાઈ વસાવા પર જે ફરિયાદ કરી હતી એ ગઈકાલે એક ઇન્ટરવ્યૂની અંદર એવું કહ્યું છે કે હું લડી લઈશ, સરપંચ હોય કે ગમે તે હોય કે ધારાસભ્ય હોય, આમ બચાવવામાં નહીં આવે, હું લડી લઈશ. એવી ખો ચોખ્ખી ચેલેન્જ આપી છે કે મને ગ્લાસ માર્યો કે મને મારે કપડાં ફાડ્યા કે મારા પર હુમલો કર્યો, જાનલેવા હુમલો કર્યો, તો હું તો ફરિયાદ કરું જ ને, હું તો ક્યારે ચલાવી ના લઉં, ગમે એટલો મોટો માણસ હોય. આ રીતના ચોખ્ખી ચેલેન્જ આપી દીધી છે. જે આ મિત્રો વાત કરવામાં આવે તો હવે ચૈતરભાઈ વસાવા સાહેબનું નીકળવું ખૂબ જ મુશ્કેલી છે અને વર્ષાબેને પણ આરોપ મૂક્યો છે અને વર્ષાબેનની મમ્મી પણ એને માતા પણ આરોપ મૂક્યો છે કે ભાઈ મારા દીકરાને જે ચૈતરભાઈ વસાવાએ મારી નાખવાની ધમકી આપી. આ રીતના જે બંને પક્ષે અત્યારે જે રેલીઓ કરી રહ્યા છે, પરંતુ વડોદરા સબ જેલની અંદર અત્યારે જે માહોલ ખૂબ જ એટલે ખૂબ જ ગરમાયો છે. બધા લોકો સાચો વિડીયો જોવાની કોશિશ કરે છે કે શું થશે, શું થશે. આજે ફરી એમની સુનાવણી થવાની છે. શું ચૈતરભાઈ વસાવા બહાર આવશે કે અંદર જશે? એ સંજયભાઈ વસાવા ખુદ કહી રહ્યા છે કે આવા વ્યક્તિને ક્યારે બહાર કાઢવું ના જોઈએ. આવું આવું કહી રહ્યા છે કે અમે વિકાસ કરીએ છીએ, અમે આદિવાસી છે, મૂળ આદિવાસી છે એવું કહી રહ્યા છે. ખાસ કરીને મિત્રો, આઈકે ચેનલ કોઈ પણ પક્ષને વિરુદ્ધ કરતી નથી. આપણું કામ છે તમારા સુધી વિડીયો પહોંચાડવાનું, તમારા સુધી સાચી જાણકારી આપવાનું આપણું કામ છે. તો ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને, લાઇક કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. આજે મોટો વિવાદ ફરી થઈ શકે છે. શું ચૈતરભાઈ વસાવા સાહેબ જેલની બહાર આવશે કે અંદર જશે એ પણ મોટો સવાલ છે. તો ખાસ કરીને વિડીયોની અંદર આપણે બન્યા રહેજો, કેમ કે આપણે જેમ જેમ માહિતી આવશે એમ એમ તમને હું ખાસ કરીને હું તમારા માટે હું વિડીયો બનાવી દઈશ. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. ખાસ કરીને જરૂરથી આપણે નવા વિડીયોમાં મળશું કે શું માહિતી આવે છે એ તો ખાસ કરીને હું તમારા માટે લાવીશ. તો લાઇક કરી નાખજો, શેર કરી નાખજો, આપણી આઈકે ચેનલ જોડે જોડાઈ જજો અને આપણે Instagram I D E K channel page પણ ચાલુ કર્યું છે, એને પણ જરૂરથી ફોલો કરી લેજો. જય હિન્દ, વંદે માતરમ.